આ ચોકલેટની આપણે રમત રમવાની છે આજે. 1, 2 અને 3. 1, 2 અને 3. ત્રણ ચોકલેટ આ ખાનામાં મૂકી દીધી, ત્રણ આમાં મૂકી દીધી, ત્રણ આમાં મૂકી દીધી, ત્રણ આમાં મૂકી દીધી. એક ચોકલેટ આપણે આમાં મૂકવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. આમાં 9 છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. આમાંય 9 છે. આ એક ચોકલેટ આની અંદર ઉમેરવાની છે. આમેય 9 થવી જોઈએ અને આમેય 9 થવી જોઈએ. ઉમેર. 9 ક્યાં છે? અહીં 4 ને 4 8 જ છે. અહીં 8 જ છે.
1, 2, 3, 4.
હવે હતી એમને મૂકી દઉં પાછી. અને આ એક અહીંયા હતી, બરોબર? આમે 9 થવી જોઈએ અને આમે 9 થવી જોઈએ. આ એક ચોકલેટ નાખવાનું છે. તો આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 છે. હવે આ ચોકલેટ નાખ્યા, આમે 9 થવી જોઈએ અને આમે 9 થવી જોઈએ, બરોબર? જો હું નાખું છું. એક અહીંયા, એક અહીંયા નાખી. ગણો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. આમે 9 છે, આમે 9 થઈ ગઈ. તો ઓલી એક ચોકલેટ હતી ગયો હતા, 9 તો હતી જ તે, આમે તે ને આમે તે.